અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર આવેલ my eco energy pump ઉપર ભેળસેળયુક્ત જ્વલનશીલ પ્રવાહીને સસ્તા ભાવનું ઈંધણ જણાવી વાહનોમાં ભરી આપવાના કૌભાંડનો પર્દાફાશ કરી એકતાલીસ હજારથી વધુના મુદ્દામાલ સાથે પાંચ ઇસમોને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા. બનાવની પ્રાપ્ત પોલીસ માહિતી અનુસાર ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડાનાઓ જિલ્લામાંથી નેશનલ હાઈવે પસાર થતો હોય હાઈવે ઉપર બિનઅધિકૃત ઈંધણના પંપો હોવાની શક્યતાને ધ્યાને લઈ હાઈવે ઉપર પેટ્રોલિંગ રાખી વોચ તપાસમાં રહી ગેરકાયદેસર પ્રવૃત્તિ મળી આવી હતી, કાયદેસર કાર્યવાહી કરવા સૂચનાઓ આપેલ હતું. જે અંતર્ગત police inspector Shri M P Vala, L C B Bharuch નાઓએ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી બિનઅધિકૃત તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિ ઝડપી પાડવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. જે દરમિયાન police sub inspector D A Tuvar સાથે પોલીસ પેટ્રોલિંગમાં હાજર હતા. તે સમયે ટીમને અંગત અને વિશ્વાસુ બાતમીદારથી બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અંકલેશ્વરથી ભરૂચ તરફ જતા રોડની બાજુમાં મહાદેવ હોટલ પાસે આવેલ my eco energy pump પર ગેરકાયદેસર રીતે ઔદ્યોગિક એકમોમાં વપરાતું જ્વલનશીલ પ્રવાહી મંગાવી તેને ભેળસેળ કરી સસ્તા ભાવનું જણાવી પોતાના આર્થિક ફાયદા માટે આવતા જતા વાહનોમાં ઈંધણ તરીકે ભરી આપી વેચાણ કરે છે અને હાલ એક ટેન્કર કે જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે બાર બીટી એકાવન બાવનમાંથી શંકાસ્પદ જ્વલનશીલ પ્રવાહી પંપના ટેન્કમાં ખાલી થઈ રહ્યું છે. જેથી નાયબ પોલીસ અધિક્ષક શ્રી અનિલ સિસારા તથા એફએસએલ અધિકારી we are Patel તથા પોલીસ ઇન્સ્પેક્ટર ડી એ તુવર અને ટીમ દ્વારા રેડ કરતા આ શંકાસ્પદ વાહન મળી આવેલ હતું અને વાહનમાં પ્રવાહી હાઇડ્રોકાર્બન ઇન્ડસ્ટ્રીયલ ઓઇલ હોય, જે ફક્ત ઇન્ડસ્ટ્રીયલ ઉપયોગમાં જ લઈ શકાય તેમ લખેલ હોય, જેને સ્ટોરેજ ટેન્કમાં મિશ્ર કરી બિનઅધિકૃત રીતે ભેળસેળયુક્ત ઈંધણ વેચતો હોવાનું જણાઈ આવેલું અને પંપના મેનેજર પાસેથી આ ટેન્કરનું એક અલગ જ ઈવે બિલ અને ઇન્વોઇસ મળી આવ્યું હતું, જેને ચેક કરતા તેણે આ પ્રવાહી રિન્યુએબલ હાઇડ્રોકાર્બન એચવીઓ જણાવેલ. આમ અલગ અલગ બિલો બતાવી ગુનાહિત કાવતરું રચી ગ્રાહકો તથા સરકાર સાથે ઠગાઈ કરનાર ટોળકીના હિતેનકુમાર મનસુખભાઈ કાનકડિયા, રાહુલ અમીરચંદ્ર સહાની, અંકિત ઇન્દ્રપ્રવેશ સિંહ, અલ્પેશભાઈ દલસુખભાઈ પરમાર, નવીનભાઈ દેવાભાઈ ઠાકોર નામના પાંચ ઇસમોને ઝડપી પાડી તથા રેડ દરમિયાન હાજર નહીં મળી આવેલ પેટ્રોલ પંપના માલિક તથા ઈંધણ મોકલનાર તેમજ ખોટા બિલો બનાવનાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી સંલગ્ન કલમ મુજબનો ગુનો Ankleshwar B division police station ખાતે નોંધી વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી.
બરોડા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એવી સૂચના આપવામાં આવેલી છે કે આપણા ભરૂચ જિલ્લાની અંદરથી એક નેશનલ હાઈવે અડતાલીસ પસાર થતો હોય છે, જેની અંદરથી ભારે માત્રામાં વાહનો પસાર થતા હોય છે. જે હાઈવે ઉપર કેટલાક પેટ્રોલ પંપો આવેલા છે, જે પેટ્રોલ પંપની અંદર કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ન થાય તેને શોધી કાઢવા માટે કે તેની અંદર કાર્યવાહી કરવા માટે વારંવાર સૂચના કરવામાં આવતી હોય છે. જે અન્વયે એલસીબી પીઆઈ મનીષ વાળા દ્વારા જુદી જુદી ટીમોનું ગઠન કરેલું અને જે ટીમોને અલગ અલગ બાતમીદારોથી તંત્ર એક્ટિવ કરી અને એક બાતમી એવી મળે છે કે નેશનલ હાઈવે અડતાલીસ ઉપર અંકલેશ્વરથી ભરૂચ તરફ જતા વચ્ચે એક પેટ્રોલ પંપ આવેલો છે, જેનું નામ છે my eco energy એટલે કે મી, કે તેની અંદર કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે, જેમાં ઔદ્યોગિક એકમનું જ્વલનશીલ પ્રવાહી મંગાવી અને તેને અન્ય પેટ્રોલ કે ડીઝલ સાથે ભેળસેળ કરી અને સસ્તા ભાવે વેચવામાં આવે છે અને જેને વાહનોની અંદર ઉપયોગ કરી અને વાહનોને તેમજ પર્યાવરણને પ્રદૂષિત થાય તેવી કાર્યવાહી ત્યાં કરવામાં આવે છે. જે બાતમીને અનુસંધાન એલસીબીની ટીમ દ્વારા એક રેડ કરવામાં આવે છે, જે રેડની અંદર ત્યાં ઘટના સ્થળે જઈને જોઈએ તો એક ત્યાં ટેન્કર પડેલું હોય છે, જેનો નંબર છે જીજે બાર બીટી એકાવન બાવન. જે ટેન્કરમાંથી એ જ ટાઈમ દરમિયાન તે એક લો ક્વોલિટીનું એટલે કે ભેળસેળયુક્ત પ્રવાહી જે છે તે ત્યાંના ટેન્કરની ટેન્કરમાંથી જે સ્ટોરેજ યુનિટ છે સ્ટોરેજ યુનિટની અંદર ભરવામાં આવી રહ્યું હતું. અને ત્યારબાદ આપણે ત્યાં જઈને એમણે જોયું કે ભાઈ આ કઈ રીતની આખી પ્રોસિજર ચાલી રહી છે, તો ત્યારે એની અંદર જોતા તે કોઈ પ્રોપર જવાબ આપી શક્યા ન હતા. ત્યારબાદ તેમની પાસેથી બિલટી વગેરે માંગવામાં આવેલી હતી, તો એક જ ટેન્કરની તેમની પાસે બે અલગ અલગ પ્રકારની બિલટીઓ જોવા મળેલી હતી, જે સંપૂર્ણ શંકાસ્પદ જણાઈ આવેલી હતી. તો જેને અનુસંધાને એવું લાગ્યું કે આમાં કોઈ પણ પ્રકારનું કંઈ ગુનાહિત કાર્યવાહી થઈ રહેલ છે. જેની પ્રાથમિક તપાસમાં આપણને એવું જાણવા મળેલ છે કે તેની અંદર ઇન્ડસ્ટ્રીયલ માટે જ વપરાતું જ્વલનશીલ પ્રવાહી રેગ્યુલર પેટ્રોલ કે ડીઝલની અંદર મિક્સ કરે છે અને અન્ય વાહનો જે ત્યાં પેટ્રોલ પુરાવા આવે છે તેને સસ્તા ભાવે આપે છે અને વાહનોને તેમજ પર્યાવરણને નુકસાન કરે છે. જે અન્વયે ગુનો નોંધી આપણે હાલ સાત આરોપીઓ તેમાં જણાઈ આવે છે, જેમાંથી પાંચ આરોપીની અટક કરેલી છે અને અન્ય બે આરોપી જે છે જેને વોન્ટેડ જાહેર કરી અને તેમને પકડવાની કામગીરી આગળ ધરેલ છે. આ ઉપરાંત અગર કેસની અંદર સંપૂર્ણ કેસમાં જોવા જઈએ તો ટોટલ એકતાલીસ લાખનો મુદ્દામાલ આપણે કબજે કરેલ છે, જેમાંથી એક ટેન્કર છે તેમજ પાંત્રીસ હજાર લીટર જેટલું જ્વલનશીલ કે જે લો ક્વોલિટીનું પ્રવાહી જે છે તેને પણ કબજે કરવામાં આવેલ છે, તેમજ આરોપીઓ પાસેથી કેટલાક મુદ્દેમાલ કબજા કરવામાં આવેલ છે અને આ સંપૂર્ણ કાર્યવાહી હાલ કાયદેસર રીતે આગળ વધી રહી છે.